કારતક સુદ અગિયારસને દિવસે માંડવી ખાતે આવેલ વિઠ્ઠલનાથજીના મંદિરેથી ભગવાન વિઠ્ઠલનાથજીનો બસો સોળમો વરઘોડો પરંપરાગત રીતે રાજવી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત રીતે પૂજન અર્ચન કર્યા બાદ ભગવાનના જયઘોષ સાથે નીકળ્યો. ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડામાં શરણાઈ, ઢોલ, બેન્ડબાજા, ભજન મંડળી જોડાયા. ભગવાનના વિઠ્ઠલનાથજીના દર્શન કરવા ઠેર ઠેરથી ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ વરઘોડામાં જોડાયા. ચાર દરવાજા સ્થિત વિઠ્ઠલ મંદિરેથી પ્રસ્થાન થયેલ વરઘોડો શહેરના રાજમાર્ગો પર ફરીને મધ્યાહને શહેરના કીર્તિ મંદિર સ્થિત આવેલ ગહેનાબાઈ મહાદેવ ખાતે પહોંચશે. ત્યાં પૂજન અર્ચન સાથે આરતી કરવામાં આવશે અને પ્રભુને ભોગ ધરાવાશે. ત્યારબાદ ઢળતી સંધ્યાએ ગહેનાબાઈ મહાદેવથી વરઘોડો પુનઃ નિજ મંદિરે પરત ફરશે. દેવઉઠી અગિયારસથી ચાતુર્માસની પૂર્ણાહુતિ થતાં જ શુભ કાર્યોની શરૂઆત સાથે મુખ્યત્વે લગ્નના મુહૂર્તોને નીકળતા હોવાથી લોકો આજથી શુભ કાર્યો કરવા માટે સજ્જ થઈ જશે.
આજે દેવઉઠી એકાદશી નિમિત્તેનો ભગવાન વિઠ્ઠલનાથજીનો બસો સોળમો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા નીકળ્યો છે. વર્ષોની પ્રણાલિકા મુજબ વર્ષો વરઘોડો માંડવીની વચલી કમાનેથી જ નીકળ્યો છે. જે કહીએ કે પંદર દિવસ પહેલાં જે રીતનું બેરિકેટિંગ હતું અને મહાનગરપાલિકાને રજૂઆત કરી હતી અને એમને મંદિરના વરઘોડા માટે બેરિકેટિંગ ખોલી આપ્યું છે, તો આ વરઘોડાની પરંપરા અખંડ રહી છે. તો એના માટે મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીશું. સાથે અમારા વિસ્તારના કોર્પોરેટરશ્રી તેમજ અમારા વિસ્તારના ધારાસભ્યશ્રીનો પણ આભાર માનીશું કે જેમને મહાનગરપાલિકામાં રજૂઆત કરી. તો આ પરંપરા અખંડ રાખવા માટે વિઠ્ઠલ મંદિર પરિવાર તેમજ દેવસ્થાન ટ્રસ્ટ મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માને છે.